શહેરમાં આવેલું પૂર એ માનવ સર્જિત પૂર છે, આવું અમે નહીં, તંત્રના જ માણસો કહી રહ્યા છે. મિત્રો, નેતાઓ આવા આક્ષેપ કરી રહ્યા છે. અલગ અલગ જગ્યા પરથી માહિતીઓ મળી રહી છે કે જે કાસ હોય તેના પર અલગ અલગ બાંધકામ. વોર્ડ નંબર 2 ભાણજીભાઈનો વોર્ડ, ભાણજીભાઈ પટેલ કહી રહ્યા છે કે બસ સ્ટેશન જે જગ્યા ઊભું કરવામાં આવ્યું ત્યાં ભૂખી કાસ હતી અને ત્યાં જ બસ સ્ટેશન ઊભું કરી દેવામાં આવ્યું છે. એટલે કે આ કાસનું જે પાણી છે તે બેક થાય છે, બેક થતાની સાથે અલગ અલગ જગ્યા પર પાણી ભરાયા. તંત્ર ઘોર નિંદ્રામાં છે, રામ ભરોસે જેવી પરિસ્થિતિ. મિત્રો, વોર્ડ નંબર 2ના કોર્પોરેટર ભાણજીભાઈ પટેલ અલગ અલગ આક્ષેપ કરી રહ્યા છે અને રોષ ઠાલવી રહ્યા છે. દર 2-5 વર્ષે પૂર આવે છે, જનતાને તકલીફ વેઠવી પડે છે, નુકસાન પણ ભરપૂર માત્રામાં થાય છે. ભાણજીભાઈ પટેલ પહોંચ્યા કમિશનર અને ચેરમેનને રજૂઆત કરવા. ધારદાર રજૂઆત કરી અને કહ્યું કે ભૂખી કાસ ઉપર નિઝામપુરા બસ સ્ટેન્ડ ઊભું કરી દેવામાં આવ્યું છે.
સૌથી પહેલાં આજે કમિશનર સાહેબ જોડે મેં રજૂઆત કરી. આટલા વર્ષોથી પહેલું પૂર 89, 94, 98, 2005, 19, આ જે પૂર આવ્યા એ પૂરની અંદર મેં 24 કલાક કામગીરી કરેલી છે કે પૂર વસ્ત્રને એની સફાઈ સુધીની કામગીરી, એટલે એ પૂરથી હું વાકેફ છું કે કઈ આગળ આ ભૂલો થઈ રહેલી છે. આ જે પૂર આવ્યું એના ઉપરથી મને ખબર પડી કે અત્યારે હાલ જે શિવમ સોસાયટીનું નાળું સમજો તઈ ગાડી 4.5 મીટરની ભૂખી કાંસ છે. તો કમિશનર સાહેબને એવું મેં રજૂઆત કરી કે સાહેબ મને આનું માપ આપો, ભૂખી જેથી નીકળે છે નેશનલ હાઈવેથી જે નીકળે છે ત્યાંથી બાજુમાંથી કેટલા મીટર નીકળે, કેટલા મીટર હોવી જોઈએ. આ નાળું જે તે બનાવ્યું સી ટાઈપની જે ચેનલ ઈટોની બનાવી હતી એ 2000ની આજુબાજુમાં કંઈ બનાવેલી હતી. સમજી લો કોઈ ખેતર છે, પાણીનો વેળો નદી વેણ બદલે પણ વેળો વેણના બદલે ખેતરની અંદર કોઈ જગ્યાએ વેળો જતો હોય તો મારું એવું જ કહેવું છે કે 4.5 મીટરની જે તે સમયે કેમ બનાવી? સમજી લો એક વખત 9 મીટરની 10 મીટરની બનાવી દો કે 20 મીટરની બનાવી દીધી હોત, કોઈનો સર્વે નંબર કપાતો હોત તો એ ખેડૂતનો સમજો જેનો પ્લોટ છે તો ટીપીઆરની અંદર આપણે જે જગ્યા કાપતા હોય તો નથી કાપવાની, ટીપીઆર એને પરમિશન આપી હતી તો એ કાંસ આપણો અત્યારે મોટો હોત. એના લીધે મેં કમિશનર સાહેબને કીધું કે આનો મને એ પહેલાં પેલો ડેટા આપો કે આપણી ભૂખી કાંસ કેટલા મીટરની છે અને એ કેટલા મીટરની છે એ જે મીટર આવે છે એ પ્રમાણે એનું કટિંગ કરો. એના માટે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરી. બીજું એક રજૂઆત કરી કે જે નેશનલ હાઈવે નાળું છે જ્યાંથી ભૂખી Vadodara ની અંદર એન્ટર થાય છે, તઈ ગાડી મેં 4 મહિના પહેલાં ભૂખી વરસાદ પ્રી મોન્સૂનની કામગીરી માટે હું એડવાન્સ આ બધું ચેક કરતો, મને અનુભવ છે એટલા માટે આ જોઈ લેવું જોઈએ, હું થઈ ગયેલો. એની બાજુમાં એટલી મસ્ત ડુપ્લેક્સ મકાનની સ્કીમ બનેલી છે.
આપ આવજો મારી સાથે, હું બતાવીશ. હવે એ સમજી લો એ સ્કીમ બની છે ડુપ્લેક્સની. મેં કીધું કેટલો ભાવ? મને કે 1.5 કરોડનો ભાવ છે. સારું, 1.5 કરોડનો જોઈ લીધો. અમે એ ડુપ્લેક્સ મકાનમાં ઊભા રહીને અમે કાંસ જોયો, આ ભૂખી કાંસ. સમજી લો કોઈ Vadodara નહીં, દિલ્હીથી કોઈ આવ્યો કે મદ્રાસથી, ગમે તે કોઈ ભાઈ આવે, બિચારાને એને ખબર જ નથી પૂરનું પાણી કેવી રીતના આવવાનું છે અને કેટલો આવે છે. એ મકાનવાળો તો હળદા 1.5 કરોડ તો એના પાણીમાં ગયા, આખી જિંદગી પર હેરાન થવાનો. કમિશનર સાહેબને એ કીધું એના માટે કોઈ પ્રયોજન કરવું જોઈએ કે નદીના કાંસ ઉપર જે સાઈડો બનતી હોય એના માટે પરમિશનની અંદર કંઈ સુધારા વધારા કરવો જોઈએ, પોતો એનું જે પેમ્ફલેટ હોય એની અંદર લખવું જોઈએ કે ભાઈ આ ભૂખી કાંસ બાજુમાં કાંસ છે કે વિશ્વામિત્રી નદીનું વેણ છે, કોઈ લેવાવાળો કોઈ કસ્ટમર હોય બિચારા પરસેવાના રૂપિયા હોય તો હેરાન ના થાય, એના માટે મેં એક રજૂઆત કરી.
શું માનો છો, આ કાંસો હાંકડી થઈ એના કારણે પૂર આવી છે?
સ્વાભાવિક છે જે વર્ષોથી સમજી લો ત્યાંથી અત્યારે હાલની તારીખની અંદર જે આપણે કાંસ જોઈ રહ્યા છે ભૂખી, એ 10થી 12 મીટરથી ચાલ્યો આવે છે. એ આવે છે દ્વારકેશ બંગલો, ત્યાંથી સાણી ગામની અંદર જાય છે. સાણી ગામમાંથી ન્યાસા આવે, ન્યાસા થઈને અમારા સાયફન ઉપર આવે, સાણી જકાતકા સાયફન સુધી તઈ ગાડી બરાબર જ કાંસ આવી રહેલો છે. આગળ આવ્યો, આગળ આવતા આવતા શિવમ આવે છે. શિવમ આપણો જે એકતાનગરનું નાળું છે તેથી શિવમ આવે છે, તે ગાડી 4.5 મીટરનો થઈ જાય છે. એટલે મેં કમિશનર સાહેબને એવું કીધું 4.5 મીટરનો જે 2000ની આજુબાજુમાં કંઈ આ કાંસ બનેલો હતો, 2012માં એના પર સ્લેબ માર્યો, પણ નાગરિકોને જે મચ્છરના ગંદકીના એના લીધે નાગરિકોના કહેવાથી જે તે સમયના કાઉન્સિલરશ્રીઓએ કાંસ ઉપર સ્લેબ મારી દીધેલો છે. હવે એનું અમે જો પાણી તેથી 10 મીટરના એવરેજમાં આવતો હોય 4.5 મીટર થાય તો સ્વાભાવિક છે વિસ્તારમાં પાણી ભરવાનું છે. બીજી વસ્તુ જે 1 નંબરના વોર્ડની અંદર આ વખત તમે જ સાક્ષીઓ, પહેલાં પહેલું જ્યારે ભૂખી આવી જે દિવાલ હતી, કાંસ બરાબર હતો, કાંસ ફૂલ જતો, પણ જે ઓવરફ્લો થઈ ભૂખી એટલે કાંસા ઉપરથી અંદર જવા માટે જે પાણી માટે તમે સાક્ષીઓ સવારે 8:23 એ કાંસ ઉપર તમે આવેલા ને એ જે દિવાલ હતી આપણે તોડાવેલી, બરાબર છે. એ તોડાવવાથી પાણી ઓછું થયું, તો બી બીજા દિવસે પાણી નહોતું ઓછું થતું. વોર્ડ નંબર 1 સ્મશાનની બાજુમાં જે એક મોટો ફોલ્ટ હતો કે એનાથી પાણી આખું બેક મારતું મારા વિસ્તારમાં. તો 29 તારીખે સાંજે 5 વાગે એ કાંસ ઉપર જઈ ને એ તોડાવ્યું, સારું પાણી આગળ વહેવાનું ચાલુ થયું.
સવાલ એ છે કે નિઝામપુરા ડેપો બન્યો છે, નિઝામપુરા ડેપોના જે કાચ પર સ્લેબ ભરાઈ ગયા, દિવાલ મારી હતી, એનું ચણતર આખું કરી દેવામાં આવ્યું સ્લેબ કાચની અંદર. શું માનો છો, એ પણ એક કારણ હોઈ શકે પુરાવાનું? એ દૂર થવું જોઈએ કોર્પોરેટર તરીકે તમે ત્યાંના સ્થાનિક છો, લોકોને
ભાઈ, જે તે સમયે મને ખબર છે કે જે ભૂખીનું પાણી જે સીધે સીધું આવતું હતું એ જે પ્લોટ છે એના વચ્ચેથી પેલો જોડિયો બનાવેલો છે, તઈ ગાડી સીધું એન્ટ્રી થતી હતી, આખા પ્લોટ વચ્ચે વચ્ચે ભૂખી જતી હતી. જે તે સમયે એના ડાયવર્ટ સાઈડમાંથી ચેનલ બનાવીને એને ભૂખી આપેલી છે. કમિશનર સાહેબને એ કીધું કે પહેલાં પહેલું આપણો ભૂખીનો કેટલા મીટરની ભૂખી છે એ નક્કી કરો, પછી જે બાંધકામ આવતા હોય અનલીગલી એને તમે તોડવાનું જેમ બને એમ જલ્દી તોડવાનું ચાલુ કરો. તો દર વર્ષે મારા વિસ્તારના નાગરિકો આટલા વર્ષે, એટલે આજ આપણને દુઃખ થાય છે ખરેખર વિસ્તારમાં, તો દર 5 વર્ષ જાય એટલે જવાનું એ બિચારા કકડાટ કરે કે ભાણજીભાઈ અમારો આ ડૂબી ગયો આ, એટલે મારા વિસ્તારમાં મને એવું જ લાગે છે 5 વર્ષ જાય એટલે અમારા વિસ્તારના નાગરિકોને કે જે મારો પરિવાર કહેવાય, આજ હું કોર્પોરેટર, મારું ઘર એકલો પરિવાર નહીં, મારો વિસ્તાર નહીં, અત્યારે તો હું સ્ટેન્ડિંગનો સભ્ય બને આખું Vadodara મારો પરિવાર કહેવાય. આજ મારા પરિવારની અંદર જે આ લાખો રૂપિયાનું નુકસાન થાય છે દર વર્ષે કે 5 વર્ષે, તો એને બિચારા 2 લાખ રૂપિયા તૈયાર જ રાખવા, 5 વર્ષ એટલે 2 લાખ રૂપિયા તે ફર્નિચર બનાવવા માટે તૈયાર રાખવા પડે છે. કમિશનને આ પહેલા બી મેં રજૂઆત કરેલી છે કે સાહેબ, આજથી મેં 4 કે 5 મહિના પહેલા બી કીધું, સાહેબ આનો તમે જુઓ કે કેટલા મીટરની ભૂખી છે મને તમે આપો.
ભાનજીભાઈ, એક સવાલ એ છે કે તમે કીધું એક ડુપ્લેક્સ બની ભૂતી પાસે 1.5 કરોડના મકાન વાળું, તો એક નિયમ છે વોટર બોડીઝનો કે 9 મીટરનું માર્જિન છોડવું પડે કોઈ પણ વરસાદી બોડી હોય કે કાંસ હોય, તો માર્જિન છોડ્યું છે કે માર્જિન છોડ્યા વગર?
સાહેબ જો બીજા હું કશામાં પડ્યો નથી, મેં નહીં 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 મારો વોર્ડ નથી રવિભાઈ, મારો વોર્ડ નથી લાગતો, પણ જે મેં સત્ય નજરે જોયું આ કેવો, પણ એ મારે હજી તપાસ કરજો.
નહીં, માર્જિન છોડ્યું છે તમારે જોવાથી એવું તમે શું કીધું અત્યારે Vadodara શહેરના તમે કેવા?
મેઇન વસ્તુ હું ઓલરેડી ભૂખી માટે જ ગયો હતો કે જે એડવાન્સ જે પ્રી મોન્સૂન કામગીરી હોય ને એના માટે ગયો હતો, એટલે એ મેં જોયું નથી કેટલા મીટર છોડ્યું છે કે નથી, પણ એ મકાનની અંદર ઊભા રહે ને મેં જોયું કે હા ભાઈ આટલો જાય છે ને એ ગાડી કોઈ નડતર નથી, આ મેં જોયું.
મારો સવાલ સિમ્પલ છે.
એ સાહેબને મેં કમિશનર સાહેબને બી રજૂઆત કરી કે આ પરમિશન કે ના શું છે હકીકત, એટલા માટે. બીજું ચેરમેનશ્રીને મેં આ જે મારા ભૂખીની જે ચેનલ બની હતી એ અનુસંધાનમાં અમારી આગળની સ્ટેન્ડિંગ હતી 2-3 મહિના પહેલાં એક પૂર્વ ઝોનની અંદર જે વરસાદી ચેનલ બનાવી, એ દિવસે મેં ચેરમેન સાહેબને કીધું હતું જે તમે જેટલા 4 મીટરની બનાવો 5 મીટરની 20 વર્ષ એડવાન્સ, તો 20 વર્ષ પછી કેટલું પાણી આવશે, આપણે જે સ્ટેન્ડિંગનું કામ કરી રહેલા ને એ 20 વર્ષને આગોતરું કામ કર્યા કે 20 વર્ષ સુધી આ કામગીરી ચાલશે, એ એના ચાલે એવી આપણે કામગીરી કરવાની છે. સાથે સાથે જે જૂની કામગીરી જે થયેલી છે એને આપણે સુધારવાનો પ્રયત્ન કરવાનો છે. એટલા માટે મને ભૂખી યાદ આવી, મારી ચેનલ બનેલી હતી આ 4.5 મિનિટ, એટલે એવું એ વસ્તુ પૂર્વજન્મ ના થાય એના માટે બી મેં અત્યારે ચેરમેન સાહેબને રજૂઆત કરી કે સાહેબ આ આપણી ભૂલ હતી, આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ.